જો આજે પોપટલાલ બાઈક લે.
અરે હું તો ચોય નહીં જતો, પણ ચાલુ નહીં થતું, ચાલુ નહીં થતું બાઈક.
હે મૂર્ખા, શરમ આવે લે તને?
અરે બાઈક ચાલુ કરું એમાં હું શરમ આવે લે.
ઘરના લોક માર્યું હોય ને તો પછી એના હાથે ના ખોલાય. એને ચાવી જોવો, એ બાઈક ને ચાલુ કરવા માટે ચાવી જોવો હોય.
ચાવી
જો આ ચાવી તાન.
અને ચાવી તો ઘેર પડી રહી.
અરે પોપટલાલ, શું કેવું તમે?
અલ્યા હું વાળી કોઈ એમની
એક કામ કરો, ચાવી લેતા આવો અને મારા અંગત આબુ હેડો રથયાત્રા.
ચોકન ચોકન રથયાત્રા.
એટલે રથયાત્રા નહીં આહાડી બીજની
ઓહો, આહાડી બીજે રથયાત્રા ને ઈ જવું હોય પણ મારે નહીં આવું, મારે કોમ હતું હતું.
તાર ચમ? અરે કોમ વર્યું, કદી જિંદગીમાં એવું જોવા નહીં મળે.
અરે જોવા તો હું નહીં મળે, પણ મારા કોમ
રથ કેવડો મોટો હોય ખબર?
ચેવડો મોટો.
કેટલી કરોડો તો પબ્લિક હોય કર, ના હોયનું જોવાનું હોય કર.
ઓ તારી કરોડો
પેલા હું ટૂણ ટૂણીઓ ને એવું બધું વાગતું હોય.
લેડો
અરે બધા પાટો ભજવા બધા રાક્ષસો ને એવું બધું હોય.
એવું કરો નેજો.
તાર ફટોફટ તમે ચાવી લેતા હો ને, આપણે બે જઈએ. કોણ લઈ જવાનું?
પણ ગફુરભા ચાવી ચોઈ લાવું, બાઈક મારું હોત નહીં તો હું તો ખાલી શીખવા માટે ચાલુ કરતો હતો બાઈક,
ચમ? હે, તારી ભલી થાય તો કોમ જ રહ્યો તાર ઘેર.
મારું નહીં બાઈક. અરે લઈ જાઓ કા હો
હા, તારી હેડી તો પણ હું એકલો જાય કોલે સાધનો બસ મળશે તો બસ ફ્રીમાં મેલી સરકાર.
તા તો ચો મારા મારું બાઈક હશે હું લઈને આવું.
તો વાયકા મથી જતા હતા ખાલી ખાલી તાર
એટલે ચાલુ કરતો તો શીખવા ખાલી.
એમ ના શીખાય. હેડો હવે.
અરે ગફુરભા, એટલે તમે તો તૈયાર થઈ ગયા, હું તો તૈયાર નહીં જોઈ યાર.
હા હા, તે હું કરું?
મારે તૈયાર ના થવું પડે?
એ નહીં, મારા છોકરાને જોનમાં જવાનું, તે તૈયાર થવું તમારી.
અરે બૂટ ના આ કોટી બોટી પહેરી મારે નહીં પહેરવાની
એટલે હું ને સ્પેશિયલ મને બોલાય હોય ને, મને પેલું કહેવાય ને કાર્ડ આવી દઉં આમંત્રણ.
તો ભાઈ હું એ તૈયાર થતા આવતા.
ના, તમારે તૈયાર થવા જવું ને તો જો, પણ હું લેવા નહીં રહું.
અરે હંગાત તો કરવો પડે પણ.
હા હેડો, તાર એમની મિકર નહીં આપણે વિયોમ જતા.
હા
શું કરવા મળે તમે?
એટલે ચાલુ કરું ચોક ચાલુ થઈ જાય લઈને જતું રહે તો ફાવે કે આપડે.
એટલે તું બાઈકો ચાલુ કરીને આવજે તાર.
અરે ઉભા રહ્યો કે ચાલુ થઈ જાય હાલે.
એટલે પણ ચાવી નહીં, બાઈક ના ચાલુ થાય યાર.
હા
જો હા ચાવી તાર ચાલુ ના થાય એમની તો યાર.
ચાલુ થાય તો વળી લઈ જઈએ.
હા, ધક્કો માર, ધક્કો.
ઓય,
ઓય, ચાલ્યો.
હા.
ચાલ્યો.
તમે જતા તે હું આવું હું.
એટલે અમે મોહણી જઈએ હાબુ તારા.
હા.
મોહણી જઈએ.
હું આયો બાઈક લઈ.
હોવા તાણ.
મારે આબુ હો.
અલે આ તો વાપરતો નહીં એક તો. અમે હા તે રથયાત્રામાં જઈએ.
ચોકન ગાવા જો હો.
ગાવા નહીં લે યાર, રથયાત્રામાં જઈએ, રથયાત્રામાં રોમની.
મારા આબુ હો.
હા, એટલે બાઈક અમારું નહીં.
મારા આબુ હો. તા.
બાઈક તો કનું પોપટલાલ?
મને જ ખબર નહીં કોનું હ.
તારું હોય ને તો આ ચાવી લેતા જહાર, આપણે ત્રણ જણા જઈએ.
ચાવી લેતા ચાવી.
હવે મને ચોકન બાઈક આવે તો મારું બાઈક છે તે ચાવી લઈ હતા હું.
હા,
હા.
મારું તો બાઈક હે.
પોપટલાલ હેડો આપડો. અરે વાપરતો નહીં ને હંગાત અરે
એટલે અમારે આબાનું હા.
ગોડો ને આ વાપરતો નહીં, લઈને ના જાવ.
એ પોપટલાલ ભરે હો, ભરે, મારે આબાનું હા.
અલે
હા, પછી કન આવી તું?
મારે આબાનું હે. તમે જો ઈકન આબાનું હા.
હા, હાલે
હું આબાનું હા.
ના લે જાઓ.
હેડ.
તમે ભરે, હું આવું.
હા,
હું આવું.
અરે
એટલે ચો જાય?
હું આવું, કોટી પહેરીને આવું, તમારી જેવી આવી.
જા જા, હાથ ફટોફટ જા હેડ.
હા, તમે ભરે, હું હાલો જાઉં.
હું આવું. બૂટ ના બે આવી તા કોટી પહેરતા તમારી.
એ નહીં જોનમાં લઈ જતો યાર બધો હું.
અલે યાર પેલા પહેરવા મેકલ્યો તાન.
એટલે એનું ઘર નજીક ને એટલે એ રહ્યો.
હા લે આડો.
ભાઈ આવા દો, કારે વાપરતો નહીં, કને પૂછીએ પછી ચોકણ આવશે એ રહ્યો.
હેલો.
હા,
હેલો.
એટલે યાર તમને તો બાઈક દેખાવાનું કે આ ચાલુ કરવા વળગી જાય. ચાવી
અલે પણ ચાવી હે, પણ ચાલુ નહીં થતું, નહીં થતું.
ચાવી છે,
હોવા, પણ નહીં થતું.
ચાલુ કરી દો, ચાલુ કરી દો બાઈક.
આ ખાલે જો,
કરો, ચાલુ કરો ફટોફટ. ચાવી ચાલુ કરી.
ચાલુ જ છે.
લે પોપટલાલ.
એ એ અરે અરે
એ એ એ એ
ઓય
એ પોતા છે ને, અરે પોતા છે. એ જલ્દી જલ્દી. એ
અલ્યા કોકનું બાઈક ભાગી નાખી છે, તને ખબર પડતી નહીં.
ઓય, અને કોને કીધું બાઇક લઈ જવાનું?
હા, એટલે અરે બે હે ને પાગલ હે યાર, પાગલ.
હા,
ટકો તો મારવાનો આવતો હતો, ટકો તો મારવાનો આવતો હતો ઈકન.
અલ્યા
અમે તારા પાનો પગ ભાઈ જોવા તો ઈકન.
એ નહીં, પોપટલાલ આર્યો વાપરતો નહીં.
વાપરતો નહીં. અરે બે હે ને પાગલ હે, પાગલ ખોનાના માણસો.
તે પણ મેલ આવો કે જઈ.
હું મેલવા જ જાઉં. એ હેડજો તમે.
હેડો.
હા, આપણ તું તાર બાઈક હાચવ, હું મેલીને આવું પાગલ ખાના.
હા, મેલીને આવો તમે.
તમને બેન તો યાર તો લઈ જ ના જવાય ખરેખર.
અરે તમે કીધું તું કે બાઈક ચાલુ કરો, લઈ લઈએ.
પૈકર પેલી રથયાત્રામાં પેલો હોય ને તો પૈકર નાટક ના કરતા તમે બે હો.
આપણે બાઈક લઈ લઈએ કોકનું બીજું. શું કીધું?
ઈકર નાટક ના કરતા યાર રથયાત્રામાં.
આપે તો નાટક રમવું હો.
તમારે કોઈ નહીં, પણ મારી યાર ક્રેડિટ ઘટી જાય.
એ ગફુરભા, પેલું કારુફાન બાઈક પડ્યું.
હા હા, એ હવે હવે ફરી મોડું થાપવા પતી જાય રથયાત્રા યાર.
હા લે આવો, તને નહીં લેવું.
હવે સરકારી બસો આવક નહીં શીખર મેલી છે પણ ખબર નહીં હવે.
એ કપૂરભા, લઈ લેવું, લઈ લઈએ.
હા, લઈ તો લે ઉપર આ સગરો સાફ કરે. હા, કે હું કોઈ વરસાદ તો ધોવાઈ નહીં ગયો.
હોય તો જીઓ પા પાણી વળગ્યું ને સાફ કરું. ઓ ભાઈ,
અલે ઓના હારે નહીં લેવાનું આપણે યાર.
એ કૂતરો કઈરા હો.
કઈ
હોવા. અલે આ તન સગા બેહી ગયો ને. એ ભાઈ બેરિયા ઉતરજે તું, ખાલી ખોટો ઉતર. આ મારો સગરો ઉતર.
હા
ખરેખર હારે આ હંગાતી ત્યાં તારના મારું લોહી પી ગયા.
એ કપૂરભા,
અલે આ આપલા પોપટલાલ ચડી જાય. ગફુરભા ઉતારો ને તમે, આ ચોકન લઈને આડ્યા.
ના રે ભાઈ, સગરો ચો મારો હું ઉતારું?
અલે આ તૂટી જા.
લે આડો બેજો.
એ ઉતર ના ઉતર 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 ઉતર.
અલે બેજો નહીં એ કપૂરભા, બેજો.
હા,
અલે ઉતર ને, તારા નહીં તારા બાનો એ તો સગરો તે લઈને હેડે.
એ બે તમે ઉતારો ને ચાવી મને આલ્યા હોય એટલે હે ને હું લઈ જાઉં સગરો.
હા, અને આટલા આવડે ખરો સગરો?
બધું આવડે અમને તો.
અલે આ
આકારે જો મન બધું આવડે આકારે. ચાલુ જોઈ જાય.
અલ્યા હમણાં પેલા બાઈકો લઈને હેડ્યો તો બાઈક ને ચાવી નથી તોય ચાલુ કરતો તો.
ઓય ઓય પગ પસારે ને તો ચાલુ થાય આ સગરો.
અરે
અરે ઓય ના પસારાય યાર.
એમ ના થાય.
અલે સાચી વાત હે, પૂછો ઓન. સાચી વાત ને?
હો મેં હે ને ચોક જોઈ તો
હા હા, ચાલુ થયો છે. હા ને ઓય ને.
ઓ બાપા રે.
આમ ચાલુ થાય. આમ એમ નહીં, એમ નહીં, આકારે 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 ભાઈ.
હા ઓય ઓય. હા હા, અને તમે બધા હેડે હતો કે કપૂરભા?
હા, રથયાત્રામ રથયાત્રામ.
ઓહો, એ તો મારે આબુ તું હો.
હા, હેડો તે હાલ જ
નકર જબ્બર વિચાર હતો. ઉભા રે ભાઈ, હું સગરો સાફ કરી દઉં થોડો ખાલી.
તમે સગરો સાફ કરો તો ઊંધી તો રથયાત્રા પૂરી થઈ જાય.
ઊભા ઊભા, તમને સગડો ચાલુ કરતા ના
ના પૂરી થાય.
અરે હેડવા દો કે.
આવડે.
હા, ના તો ના જ આવડે.
હું ચાલુ કરું.
બસ તે રીતે ચાલુ કરી તાર.
હા લે.
હાલો જો તમે ચાલુ કરી આલજો.
અલે હવે આવું કરો યાર.
જો અમે હાલો જો.
થઈ ગયો, થઈ ગયો.
ટક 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 ટક.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
બેજો બેજો. ટક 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 ટક.
અલ્યા યાર મૂર્ખા જો કરશો રે એને તમારે આવવાનું રથયાત્રા તો સારો સગરો લઈ લેતા આપણે બધા છીએ.
હું આવવાનું જ છે ને, પણ સગરા હું ખબર હે?
હા,
પેલું ગેસ ને ડીઝલ ને પેટ્રોલ થઈ રહ્યું.
ગેસ, ડીઝલ, પેટ્રોલ બધું થઈ રહ્યું.
પેટ્રોલ થઈ રહ્યું. હવ થઈ રહ્યું.
એટલે આરી થાય આ નહીં તાર.
પાણી ચાલુ થાય.
મારે વેદના
ઘણો વાર હાથ પડ્યો, ઘણો વાર હાથ પડ્યો, પાણી ખૂટે એવું જ નહીં.
હું કહું પણ એરી પાણી ના જુઓ.
વેદ્યારો પેલું પાણી ખાડા ભરાઈ ગયું.
અલે એરી પાણી ના જુઓ આના માટે.
જા ઘરો પતાય, ઘરો પતાય દો જલ્દી.
અરે ગંગા ચાલુ થાય.
એ ગફુરભા આવ્યો.
હા હા
હું કહું આ બે ગોંડા રહ્યા ને ઈવન જવા દો ને, આપણે જઈએ રથયાત્રામાં તો હજુ 2 કલાક વાર હ.
હે, એટલે તમારે જવાનું?
હુવ એટલે આપણે બે શાંતિ સગરો લઈને જઈએ. હુવ જ નતા.
સાચું
હુવ પેલા બેન જવા દો, ઘેર જ હતા.
ખાજો તમારા બાના બાની સોગન.
અમાર બાના બાની બાની સોગન. બસ.
સાચું.
હા જો તા.
પણ મને ને આખો તો કરજે એટલે હું આવું.
હા, હું આખો તો કરે તો ભાઈ.
આ બેન હું ઘેર લઈ જવું અત્યારે અને જવાના ફાઇનલ ને પર તો ખરેખર હું તૈયાર થઈ ગયો અને હવે ઘડીક આરામ કરી લઉં.
હા, અત્યારે ઘેર મેલી આવજો તમે. ફાઇનલ જવાનું હો.
મને ખાલી અવાજ કરજે એટલે હું આવી ગયો.
હા હા, હું એ કોટી બોટી પહેર લઉં.
અને આ સગરો રહ્યો ને એ ના લાવતા કે આ સગરો તમારો રહ્યો ને ભૂત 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 અવાજ વધારે કરે યાર.
હા, તે આપણે સાધનમાં જવું.
હા, સાધનમાં તો હું નાહી જાય એક તો યાર.
હવ તો ભાઈ હું હેડીને જઉં તાન.
આજે સગરો જ લઈ લેવાનો, પણ તમે મને ખાલી ઘરે બોલાવા આવજો એટલે હું આવી ગયો.
હા
અને પછી વાય સગરો લઈને જાઉં કારે એ તો ભારે જાવ તો સગરામ ચડી બેસી.
હા, હાલ તો તમે મેલી આવો ઘેર જો.
હા હા, તો તમે તૈયારી કરો.
હા હા, આ સાફ કરી દઉં.
હેડવા દો, ધક્કો મારું, હેડવા દો.
રથયાત્રા પૂરી થઈ ગઈ.
પતી જાય લ્યો યાર, તમને તો
એ પોપટલાલ, ઘરો હાથ નહીં.
હા,
પતી ગયું, પતી ગયું, બધું પતી ગયું.
ઘરો નહીં જોતો હોય, રથયાત્રા પૂરી થઈ જઈ.
તો દોરડું, આ દોરડું કરું હતું
હા, દોયરું એ તું ટૂંપો ખાવા લે લે રાખો.
આ પનોતી નારે લાવે ને એટલે આવું થયું. લેજો, પતી ગયું.
હા, લે હારો હવે ઘરે વર તો.
ઘરે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.